નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું પ્રદીપ પ્રજાપતિ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા દહેગામ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત ડીવાઈડર અને સ્ક્રાઇબિંગ બ્લોક દ્વારા સીધી લાઇન અને આર્કનું માર્કિંગ કરવું એ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. અગાઉના પ્રેક્ટિકલમાં આપણે ઓડલેક કેલિપર દ્વારા સમાંતર લાઈનો બનાવતા શીખ્યા. હવે આપણે સ્ક્રાઇબિંગ બ્લોકનો ઉપયોગ કરતા શીખીશું. ઘણી વખત જોબ પર રાઉન્ડ શેપ આપવા અથવા ધારને રેડિયસ બનાવવાની જરૂર હોય છે. આપણે ડીવાઈડર, સ્ટીલ રૂલ અને ઓડલેક કેલિપરનો ઉપયોગ આવડે જ છે. તો હવે આપણે સ્ક્રાઇબિંગ બ્લોક અને ડીવાઈડરનો ઉપયોગ કરી રેડિયસ બનાવતા શીખીશું. આ પ્રેક્ટિકલની અંદર સૌપ્રથમ રો મટીરિયલ સાઇઝને બોતેર બાય બોતેર દસ થીક બનાવી ફાઇનલ ફિનિશિંગ આપીશું. ત્યારબાદ સ્ક્રાઇબિંગ બ્લોકનો ઉપયોગ કરી છવ્વીસ એમએમ માપ સુધી એક સીધી લાઇન ડ્રો કરીશું. એ જ રીતે સામેની બાજુ છવ્વીસ એમએમ માપ લઈ ફરી માર્ક લાઇન ડ્રો કરીશું. ત્યારબાદ આ જોબને નાઇન્ટી ડિગ્રી રોટેટ કરી સોળ એમએમ માપ લઈ લાઇન ડ્રો કરીશું અને તે જ રીતે તેની સામેની બાજુ ફરીથી સોળ એમએમ લઈ લાઇન માર્ક કરીશું. ત્યારબાદ વીસ વીસ એમએમ ડાયમેન્શન લઈ ચાર પોઈન્ટ પર સેન્ટર માર્ક કરીશું. આ પ્રેક્ટિકલ પરફોર્મ કરવા માટે આપણે scribing block, divider, try square, scriber, centre punch, steel rule, hammer અને એંગલ પ્લેટનો ઉપયોગ કરીશું. આ પ્રેક્ટિકલ પરફોર્મ કરવા માટે સ્ક્રાઇબિંગ બ્લોક દ્વારા આપણે સીધી રેખાઓનું માર્કિંગ કરી શકીશું અને એંગલ પ્લેટ દ્વારા આપણે જોબને સપોર્ટ આપી શકીશું. ડીવાઈડર અને સ્ક્રાઇબિંગ બ્લોકની મદદથી સીધી લાઇન અને આર્ક લાઇનનું માર્કિંગ કરવા માટે આપણે રો મટીરિયલ સાઇઝને સૌપ્રથમ ફિનિશિંગ કરી, રાઇટ એંગલ કરી, આપેલ માપ મુજબ બોતેર બાય બોતેર માપ બનાવી રાઇટ એંગલ કરી અને માર્કિંગ મીડિયા લગાવેલું છે. આપેલ જોબનું ડ્રોઈંગ મુજબ માર્કિંગ કરવા માટે સૌપ્રથમ આપણે સ્ટીલ રૂલની મદદથી સ્ક્રાઇબિંગ બ્લોક પર છવ્વીસ એમએમનું માપ સેટ કરીશું. બરાબર, આ સૌપ્રથમ છવ્વીસ એમએમનું માપ સેટ કર્યા બાદ આપણે જોબને એંગલ પ્લેટની ધાર પર એકદમ અડકાવીને સેટ કરીશું. ત્યારબાદ સ્ક્રાઇબિંગ બ્લોકની મદદથી આ ધાર નીચેની ધારથી છવ્વીસ એમએમ માપથી એક સીધી લાઇન માર્ક કરીશું. ત્યારબાદ આ જોબને ઉલટો ફેરવી ફરીથી સામેની બાજુ છવ્વીસ એમએમનું ફરીથી સ્ક્રાઇબિંગ બ્લોકની મદદથી બીજી લાઇન માર્ક કરીશું. ત્યારબાદ ફરીથી બીજું માપ સેટ કરવા માટે સ્ટીલ રૂલની મદદથી આપણે સોળ એમએમ માપ સેટ કરીશું.
સ્ટીલની મદદથી સોળ એમએમ માપ સેટ કર્યા બાદ આ જોબને નેવું ડિગ્રી ફેરવી એંગલ પ્લેટ પર અડકારી ફરીથી લાઇન માર્ક કરીશું. ત્યારબાદ ફરીથી આ જોબને ફેરવી સામેની બાજુ સોળ એમએમનું સ્ક્રાઇબિંગ બ્લોકની મદદથી લાઇન માર્ક કરીશું. જોબની અંદર લંબચોરસનું માર્કિંગ કર્યા બાદ આર્કનું માર્કિંગ કરવા માટે સૌપ્રથમ આપણે સ્ટીલ રૂલની મદદથી સ્ક્રાઇબિંગ બ્લોક દ્વારા વીસ એમએમનું માર્ક ડાયમેન્શન સેટ કરીશું. વીસ એમએમનું માપ સેટ કર્યા બાદ આપણે જોબને એંગલ પ્લેટ પર ટેકવી એક લાઇન માર્ક કરીશું. ત્યારબાદ જોબને નેવું ડિગ્રી રોટેટ કરી ફરીથી બીજી વીસ એમએમ લાઇન પર માર્કિંગ કરીશું. એ જ રીતે ફરીથી જોબને નેવું ડિગ્રી ફેરવી એક લાઇન માર્કિંગ કરીશું અને ચોથી બાજુ પણ આપણે એક વીસ એમએમ ડાયમેન્શન પર લાઇન માર્ક કરીશું. વીસ એમએમની લાઇન માર્કિંગ કર્યા બાદ જ્યાં ચાર લાઇન ઇન્ટરસેક્ટ થશે ત્યાં ચાર પોઈન્ટ પર આપણે પંચિંગ કરીશું અને ત્યારબાદ ડિવાઈડરની મદદથી વીસ એમએમ ડાયમેન્શન લઈ દરેક પોઈન્ટ પર સેન્ટર રાખી ચાર બાજુ ચાર આર્કનું માર્કિંગ કરીશું. હવે આપણે ડિવાઈડરની મદદથી જે ચાર આર્કનું માર્કિંગ કર્યું એ આપણે જોબ પર જોઈ શકીએ છીએ. આજના આ પ્રેક્ટિકલમાં આપણે ડીવાઈડર અને સ્ક્રાઇબિંગ બ્લોકનો ઉપયોગ કરી સીધી લાઇન અને આર્કનું માર્કિંગ કઈ રીતે કરવું એ વિશે માહિતી મેળવી છે. આ પ્રેક્ટિકલ દરમિયાન આપણે સલામતીના કયા પગલાં ધ્યાનમાં રાખીશું એ વિશે ચર્ચા કરીએ. ઉપયોગમાં લીધા પછી બધા જ ટૂલ્સને સાફ કરીને મૂકવા જોઈએ. હાથા વગરની ફાઇલનો ઉપયોગ કરવો જોઈએ નહીં. વર્કશોપમાં સલામતીના નિયમોનું પાલન કરવું જોઈએ. તો આપણે આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. આ પ્રેક્ટિકલનો વર્કશોપમાં આપ યોગ્ય ઉપયોગ કરશો એવી આશા રાખું છું. આભાર.